આચાર્ય વિજય દાદા જાની ગોલ્ડન દાદા સાવરકુંડલા બાબા રામદેવ મંડળ દ્વારા તૃતીય સમૂહ લગ્ન મહોત્સવની અંદર અહીંયા પચાસથી થી વધારે કર્યાવરમાં કન્યાઓને કન્યાની વસ્તુ દાન છે તેમજ હજારો માણસોનું રસોડું પૂરું પાડવામાં આવે છે સેવાકીય પ્રવૃત્તિ આ મંદિર દ્વારા ઘણા વર્ષો ચાલે છે અને આ ઘોર કળિયુગની અંદર ખર્ચો સમાજને બચે અને ગરીબ દીકરીઓનું કાર્ય લગ્ન મહોત્સવ સુંદર રીતે સફળ બને આવા હૃદયના ભાવ સાથે આ બાબા રામદેવ યુવક મંડળ તેમજ પાંચસોથી પાંચસોથી છસો લોકોની ટીમ એવી છે કે જે સેવા કરે છે એમની સાથે વિવિધ સેવાકીય સંસ્થાઓ જોડાણી છે કે જે તાત્કાલિક અનુમાન તેમજ અન્ય સંસ્થાઓ આ બધી સંસ્થાઓએ જેને સન્માનપત્રો આપ્યા છે ઝુંજડાવાળા મછાપીર ભોજનના દાતા રહ્યા છે ભગવતી સાઉન્ડ તેમજ મુરલીધર કેડરસ તેમજ મંડપ સમિયાળોવાળા લોકોએ ખૂબ જ સારી સેવા આપી છે અને સાવરકુંડલાની અંદર આખા સમાજને સારું ઉદાહરણ પૂરું પાડ્યું છે કે સમૂહ લગ્ન મહોત્સવમાં ખર્ચો ઓછો થાય અને સુંદર કાર્ય રહે આવી સુંદર વ્યવસ્થા સાથે નિર્વિઘ્ના આ કાર્યને લગ્ન મહોત્સવ આજે બે હજાર પચીસની અંદર આ લગ્ન મહોત્સવને બે ત્રણ બે હજાર પચીસના રોજ આજે શુભ રીતે મંગલ રીતે રાજકીય આગેવાનો તેમજ બધા લોકોએ આની નોંધ લીધી છે સમાજે પણ આ નોંધ લીધી છે કે આ લગ્ન આ મંડળ દ્વારા સુંદર કરવામાં આવ્યું છે તાત્કાલિક હનુમાન સેવા ટ્રસ્ટ જેમાં પાંડેજી તેમજ મનોજભાઈ એ બંને પ્રમાણપત્ર આપી અને આ સંસ્થાને મચાવીને ખૂબ ખૂબ

દીકરીઓને દાન આપે છે અને સમૂહ લગ્ન કરે છે અમે એમાં સાત સહકારમાં અમે ગોપી મંડળ સાથ સહકાર આપીએ છીએ અને આવીને આવી સેવા અમે આપીશ અને અમે જ્યાં અમે સેવા આપીએ છીએ અમે અહીંયા બે બે દિવસ થી સખત સેવા અમે આપી છે અને શાંતિથી આ લોકો બધા શાંતિથી જમે છે અને અમે સાત સહકારમાં રાત દિવસ અમે સેવા આપી છે સાવરકુંડલા બાબા રામદેવ મંડળ આયોજિત આ ત્રીજો સમલગ્ન સાવરકુંડલાની બાબા રામદેવ મંડળ કર્યો છે અને અમારા પ્રમુખ શ્રી રમેશભાઈ ખંડેલા ચૌહાણ અને ઉપપ્રમુખ શ્રી મનસુખભાઈ રણુલિયા તરફથી આ તમામ સ્વયંસેવકોને આયોજન કરવા માટે આદેશ આપ્યો હતો અને અમ અમે સર્વો હળી મળી અને સૌ ભાઈઓ તથા બહેનો આ ત્રીજો સમોલગ્ન કરી રહ્યા છીએ તો આ અમારા સ્વયંસેવકોને ખૂબ ખૂબ અભિનંદન અને આવું સજ મજાનું આયોજન છે આવું મોટું રસોડું રસોડું આપણે કરી રહ્યા છીએ તો એ રામાપીર બાપાની કૃપાથી અને મસાપીરની કૃપાથી મોટા ઝીલડા મસાપીરની આયો મચ્છા તરફથી આપણે રસોડાનું આયોજન કરેલ છે તો સર્વ ભાઈઓ તથા બહેનોને ખાસ વિનંતી કે આજે આપણે દર વખતે જેમ આયોજન કરીએ છીએ એમ પણ આગળ આનું આયોજન થતું રહે